નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. પાટીદાર અનામત આંદોલનને લઈ અને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આંદોલનને લઈને તમામ કેસ પરત ખેંચવામાં આવી રહ્યા છે. અમદાવાદમાં પાટીદાર સમાજે આંદોલન કર્યું હતું અને આંદોલન આખા ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં કરાયું હતું. તો જુલાઈ બે હજાર પંદરથી શરૂ કરી પાટીદાર સમુદાયના લોકો દ્વારા અન્ય પછાત વર્ગના દરજ્જા માટે ગુજરાતભરમાં સાર્વજનિક પ્રદર્શનો યોજવામાં આવ્યા હતા. પાટીદાર અનામત આંદોલન સમિતિના નેજા હેઠળ હાર્દિક પટેલ અને અન્ય આગેવાનોની આગેવાનીમાં આંદોલન ચાલ્યું હતું. તો પાટીદાર અનામત આંદોલન વખતે થયેલા કેસને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મોટા નેતાઓ અને અન્ય લોકો સામે નોંધાયેલા ગુનાઓ પરત ખેંચી શકે છે સરકાર, પરંતુ સરકાર તરફથી આવી કોઈ વાત જાહેર કરવામાં આવી નથી. આજ સાંજ સુધી જાહેરાત થઈ શકે તેવી વાત સૂત્રો તરફથી મળી રહી છે. હાર્દિક પટેલે પીએમ અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલનો આભાર માન્યો છે. રાજદ્રોહનો કેસ પણ પાછો ખેંચવા સરકાર કવાયત હાથ ધરી રહી છે. જી હા, પાટીદાર અનામત આંદોલન વખતના કેસ પાછા ખેંચાયા હોવાની વાત સામે આવી રહી છે, જેમાં ધારાસભ્ય હાર્દિક પટેલે સરકારનો આભાર માન્યો છે. પાટીદાર આંદોલનથી સવર્ણોને ફાયદો થયો છે તેવું હાર્દિક પટેલનું કહેવું છે. સવર્ણોને દસ ટકા ઈડબ્લ્યુએસનો લાભ મળ્યો છે. એક હજાર કરોડનું યુવા સ્વાવલંબન પેકેજનો લાભ મળ્યો છે. હાર્દિક પટેલે પીએમ મોદી, રાજ્ય સરકારનો આભાર માન્યો છે. પાટીદાર અગ્રણી દિલીપ સાવવાએ જણાવ્યું કે આ નિર્ણય બદલ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો પણ આભાર માનું છું. તો પાટીદાર આગેવાનો સામેના ગંભીર કેસો પરત ખેંચાયાના અહેવાલ સામે આવ્યા છે, પરંતુ પાટીદાર આંદોલન સાથે સંકળાયેલા કિરીટ પટેલ અને ચિરાગ પટેલે કંઈક જુદી જ વાત કરી છે.
સૌથી પહેલાં તો સરકારે જો પરત કેસ પરત ખેંચ્યા હોય તો એ વાત સાચી, સારી વાત છે, પરંતુ પાટીદાર અનામત આંદોલનને દસ વર્ષ પૂરા થયા. બે હજાર પંદરની અંદર આંદોલન થયું હતું, કેસો બે હજાર પંદરની અંદર થયા હતા અને સરકારે જાહેરાત બે હજાર પંદરની અંદર કેસ પરત ખેંચવા માટેની કરી હતી. આજે અનામત આંદોલન પૂરું થયા લગભગ આઠ દસ વર્ષ પૂરા થવા આવ્યા છે અને જે પણ કેસ જે કોર્ટોની અંદર ચાલતા હતા એ મોટાભાગના કેસો એ પૂરા થઈ ગયા હોય, દસ વર્ષની અંદર આજે કેસ ચાલતા ના હોય અને સરકારે જો પરત ખેંચવા હતા તો બે હજાર પંદરની અંદર જ્યારે જાહેરાત કરી ત્યારે પરત ખેંચવા જોઈતા હતા. હવે જે પ્રોસેસ થવાની હતી, જે પાટીદાર સમાજના લોકોએ જે હેરાનગતિ થવાની હતી, કોર્ટોની અંદર ધક્કા ખાવા પડતા હતા, વકીલોની ફી અને માનસિક હેરાનગતિ, એ હેરાનગતિ એ પૂરી થઈ રહી છે અને મોટાભાગના કેસોની અંદર પાટીદાર સમાજના લોકો નિર્દોષ છૂટી ગયા છે. પાટણની અંદર ત્રણ કેસ હતા, એ ત્રણેય કેસો પૂરા થઈ ગયા અને ત્રણેય કેસોની અંદર લોકો જે પણ હતા લગભગ સાઠથી સિત્તેર આરોપી, એ તમામ લોકો એ નિર્દોષ છૂટી ગયા છે. એટલે આ જે વાત છે એ જો કેસ પરત ખેંચ્યા હોય તો સરકારના કોઈ મંત્રીએ અથવા કાયદા મંત્રી અથવા ગૃહમંત્રીએ આ બાબતની જાહેરાત કરવી જોઈએ અને સ્પષ્ટ જાહેરાત કરવી જોઈએ કયા પાટીદાર અનામત આંદોલન વખતે કયા જિલ્લાની અંદર કેટલા કેસ હતા અને એ કેસ કેટલા એ પૂરા થયા અને બાકી કેટલા કેસ વધેલા હતા, એ કયા કેસ સરકારે પરત ખેંચ્યા, એની સ્પષ્ટ માહિતી મીડિયાને આપવી જોઈએ.
અ, કિરીટભાઈ, જે તે વખતે જ્યારે પાસની માગણી હતી, સરકાર સમક્ષ બેઠા હતા આંદોલન વખતે, કઈ કઈ માગણીઓ હતી? એમાં આ એક માગણી હતી, હવે કઈ રહી?
જો એ ત્રણ ત્રણ માગણીઓ હતી કે પાટીદાર અનામત સમયે જે કેસો થયા હતા એ કેસો પરત ખેંચવા, જે પણ શહીદ થયેલા યુવાનો હતા એના પરિવારને પાંત્રીસ લાખ રૂપિયાનું વળતર આપવું અને એમના પરિવારના એક એક સભ્યને સહકારી સંસ્થાઓની અંદર નોકરી આપવી. આ ત્રણ વચનો હતા. મારો સ્પષ્ટ આક્ષેપ છે, સરકારે આજે એક પણ વચન નિભાવ્યું નથી.
શું આ ગુગલી ફેંકીને સરકાર શું સાબિત કરવા માંગે છે?
સરકારે કોઈ જાહેરાત કરી નથી એટલે સરકારના વિરુદ્ધમાં અમે આક્ષેપ ના કરી શકીએ. આ જે ટ્વીટ કર્યું છે દિનેશ બામણિયા અને હાર્દિક પટેલે કર્યું છે, એટલે એ ઓથેન્ટિક છે કે નહીં એ સરકારે એ બાબતે ખુલાસો કરવો જોઈએ.
તો રાજદ્રોહ સહિતના કેસો સરકારે પરત ખેંચ્યાના સમાચાર હાર્દિક પટેલે ટ્વીટ કર્યા પછી જાણ થઈ, પરંતુ સરકારે કોઈ જ જાહેરાત કરી નથી.
સોશિયલ મીડિયાના માધ્યમથી અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી અત્યારે મને જાણમાં આવ્યું છે, મારા ધ્યાનમાં આવ્યું છે કે સરકાર દ્વારા કેસો પાછા ખેંચવામાં આવ્યા છે. એમાં રાજદ્રોહનો કેસનો પણ સમાવેશ થાય છે. તો હું આપ સૌને, મીડિયા મિત્રોને અને સમાજના લોકોને હું કહેવા માગું છું કે જ્યાં સુધી સરકાર પોતે સરકારના પ્લેટફોર્મ, કોઈ પણ પ્લેટફોર્મ હોય, ગૃહ મંત્રાલયનું હોય, સીએમઓનું હોય કે સોશિયલ મીડિયા માધ્યમ અથવા પ્રેસ કોન્ફરન્સ કરીને, જ્યાં સુધી સરકાર પોતાના પ્લેટફોર્મ ઉપરથી કોઈ જાહેરાત ન કરે ત્યાં સુધી એ માહિતીને ઓથેન્ટિક સમજી કેવી રીતે શકાય? અને સરકારે જાહેરાત કર્યા પછી પણ એને કાનૂની પ્રક્રિયાને ફોલો કરવાની હોય છે. સરકારે કોર્ટમાં એક એફિડેવિટ રજૂ કરવાનું હોય છે અને એફિડેવિટના આધારે કોર્ટ નિર્ણય કરતી હોય છે કે કેસો પાછા ખેંચવા કે કેસને કન્ટિન્યુ કરવા. એટલે જ્યાં સુધી સરકારના માધ્યમ દ્વારા, સરકારના કોઈ ઓથેન્ટિક માધ્યમ દ્વારા એની જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈ ખુશ થવાની જરૂર નથી. અને સરકાર જ્યારે પણ જાહેરાત કરશે ત્યારે અમે અમારી પ્રતિક્રિયા આપીશું, પરંતુ જ્યાં સુધી ઓથેન્ટિક જાહેરાત ન થાય ત્યાં સુધી એના માટે કોઈ ટિપ્પણી કરવી અયોગ્ય છે. અને કોર્ટમાં કેસ ચાલુ હોય ત્યારે હું એવું માનું છું કે કોર્ટના કોઈ પણ નિર્ણયને એના ઉપર આપણી પ્રતિક્રિયા આપવી એ પણ અયોગ્ય છે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે જ્યાં સુધી સરકાર અને લીગલ પ્રક્રિયા પ્રોસેસ પૂરી ન થાય ત્યાં સુધી એના ઉપર હું કોઈ ટિપ્પણી આપી શકું એવું નથી. જય સરદાર.